આ માધ્યમથી જવાનું થયું છે, ક્યાંક મહેમાન તરીકે, ક્યાંક સહયોગી તરીકે, ક્યાંક વક્તા તરીકે અનેકના સ્નેહ મિલનો થયા જ અને હજુ એ થાય જ. મિલન થાય પણ સ્નેહનો અભાવ અંતે રહેતો હોય. પણ રાતોલ ગામમાં મેં જોયું કે સતત વડીલો જે છે છોડી દેવાની ભાવના રાખે, સમાજના યુવાનોને નેતૃત્વ કરવા દેવાની ભાવના રાખે અને યુવાનોને આગળ રાખી અને સૂઝબૂઝ સાથે સારા નિર્ણયો લઈ અને સમાજના અને રાતોલ ગામની અંદર વસતા સમાજનો એકાબીજા પ્રત્યેનો સ્નેહ કાયમી જળવાયેલો રહ્યો જ. દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ સ્નેહ, આ મિલન અમારું અરસપરસનું કાયમ જળવાઈ રહે એવી પ્રાર્થના સાથે આપણે કાર્યક્રમને આગળ વધારવો છે. ત્યારે સ્નેહાબેન બાંભણિયાને વિનંતી કે આપ એક કુંવારી બાળા તરીકે આપની સ્પીચથી કાર્યક્રમને આગળ વધારશો. સ્નેહા બાંભણિયા.
જાજો ને જાઓ.
હલો હલો, જય દ્વારકાધીશ બધાને. આજે આપણું આ ત્રીજું સ્નેહ મિલન છે, ત્યારે અહીંયા ઉપસ્થિત સરપંચશ્રી, પ્રમુખશ્રી, કમિટી મેમ્બર્સ અને મારા વહાલા ભાઈઓ, બહેનો, વડીલો તથા બધાને જય શ્રી કૃષ્ણ. આજે આટલા સ્નેહથી જ્યારે બધા ભેગા થયા છીએ ત્યારે કહેવું ગમે કે બનીને અષાઢી વાદળી ચાલને વાર વરસાવીએ, લઈને ફૂલછી અથોડીને મખમલી ટાંકણું, ચાલને એકાદ શબ્દ શિલ્પ કંડારીએ, કે પછી મોરપીંછની કલમ તરબોળી, ચાલને એકાદ શબ્દ ચિત્ર આલેખીએ, બનીને અષાઢી વાદળી ચાલને વાલ વરસાવીએ. આજે આમ તો આપણે એક રાતોલ ગામ સ્નેહ મિલન માટે ભેગા થયા છીએ, પણ મારે એક પિતાના સ્નેહની વાત કરવી છે. માતા વિશે તો ઘણું જ લખવામાં આવે છે, પણ પિતા એટલે શું એ હું આજે કહીશ. મા અને માતૃભૂમિને સૌથી પહેલા વંદન એ કદાચ પિતાના શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય છે. માતા ઘરનું માંગલ્ય હોય છે તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. પણ ઘરના આ અસ્તિત્વને આપણે ક્યારે સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? બધાની સામે મોકળા મને માતા રડી શકે છે, પણ રાત્રે તકિયામાં મોઢું છુપાવીને ડુસકા ભરે છે તે પિતા હોય છે. માતા રડે છે, પણ પિતાને તો રડી રડી પણ શકાતું નથી. જીજાબાઈએ શિવાજીને ઘડ્યા એમ ચોક્કસપણે કહેવું જોઈએ, પણ તે સમયે શાહજી રાજાએ કરેલી મહેનત પણ ધ્યાનમાં લેવી જોઈએ. દેવકી યશોદાના કાર્યની પ્રશંસા અવશ્ય કરીએ, પણ નદીના પૂરમાંથી મધ્યરાતે માથા ઉપર બાળકને સુરક્ષિતપણે લઈ જનારા વાસુદેવને પણ મહત્વ આપીએ. પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા જોડા જોઈએ તો તેમનો પ્રેમ નજરે ચડે, તેમની ફાટેલી ગંજી જોઈએ તો સમજાય કે આપણા નસીબના કાણા તેમની ગંજીમાં પડ્યા છે. સંતાનો સો બસો રૂપિયા પાર્લર કે સલૂનમાં જઈને બિલ કરશે, પણ તેમના જ ઘરના પિતા દાઢીનો સાબુ ખલાસ થઈ ગયો હશે તો નાહવાના સાબુથી દાઢી કરી લેશે, અને ઘણીવાર તો ખાલી પાણી લગાડીને જ દાઢી કરી લેતા હોય છે. પિતા માંદા પડે ત્યારે તે તરત દવાખાને જતા નથી, તે માંદગીથી ડરતા નથી, પણ જો ડોક્ટર એકાદ મહિનો આરામ કરવાનું કહી દેશે તો શું કરવું તેનો ડર લાગે છે, કારણ કે દીકરીના લગ્ન બાકી હોય છે અને દીકરાનું શિક્ષણ બાકી હોય છે. પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. પિતા જે ઘરમાં પિતા હોય છે તે ઘર